ગાંધીધામમાં પતિના ત્રાસથી પત્નીનું એસિડ પી લેતા મોત. ગાંધીધામના નવી સુંદરપુરીમાં તૈયબા મસ્જિદની બાજુમાં રહેતા મહિલાએ એસિડ પીને આપઘાત કરી લીધો હતો. આ બાબતે એ ડિવિઝન પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, મૂળ અંજાર તાલુકાના ખોખરા ગામના પચીસ વર્ષીય અંજુમ સોહિલ અગારિયાએ પિયરમાં આ પગલું ભરી લીધું હતું. હતભાગીએ તેના પતિના ત્રાસને કારણે પિયરમાં એસિડ પી લેતા સારવાર માટે સ્ટર્લિંગ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તબીબે મૃત જાહેર કરતા એ ડિવિઝન પોલીસે એડી દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.